નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
નવા સિહોરા રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે તિરંગા યાત્રા નીકળી. સરકારી વિનયન વાણિજ્ય કોલેજ ભવ્ય તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. તિરંગા યાત્રા હેતુ ગામના ગ્રામજનોએ રાષ્ટ્રીય ધ્વજ કે દેશ માટે ગર્વ મન દરેક તાલુકાની વિદ્યાર્થીની રંગેચંગે તિરંગા યાત્રા નીકળી હતી. નવા સિહોરા નગરજનોના સાથે મળીને દેશભક્તિના રંગે રંગાયા છે. આજે સિહોરા તિરંગા યાત્રા યોજાઈ. સિહોરામાં આજે તિરંગા યાત્રા નીકળી હતી. આ યાત્રાની શરૂઆત સરકારી વિનયન વાણિજ્ય કોલેજ સાવલી સિહોરા ગામની ભરીને કોલેજના સમાપન કરવામાં આવ્યું હતું. તિરંગા યાત્રાના નાના નાના બાળકોને લઈને મોટેરાઓ, કોલેજ આચાર્ય ડોક્ટર અનુપમા, કોલેજના સ્ટાફ તથા મેરા યુવા ભારતના લોરેન્ટ ત્રિવેદી, રાહુલ ઉપસ્થિત રહ્યા હતા. દ્વારા તિરંગા યાત્રા કોલેજ પૂર્ણાહિત કરવામાં આવી હતી. ત્યારબાદ વિદ્યાર્થીઓ દ્વારા સ્વચ્છતાનું કામ કરીને કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો હતો. Reporter Kiransinh Solanki, Y N N news, Desar.
Subscribe now and press the bell icon. Never miss an update.